Mahuva શહેરના ભવાનીનગર વિસ્તારમાંથી વહેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ જેની કિંમત બાર કરોડથી વધુના મુદ્દામાલ સાથે બે ઈસમને ઝડપી પાડતી mahuva ડિવિઝન પોલીસ ટીમ. આજરોજ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સાંજના સાડા ચાર કલાકે જાણવા મળતી વિગત અનુસાર મહુવા મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈન સાહેબની મળેલ સચોટ બાતમીના આધારે મહુવા ભવાનીનગર ખાતે આવેલ શ્રી ચામુંડા ડાય વર્કર્સ નામના કારખાનામાં વહેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ નામનો મૂલ્યવાન પદાર્થ ચોરી છુપીથી લાવી શંકાસ્પદ રીતે વેચાણ કરવા સારું રાખેલ હોય જેવી માહિતીના આધારે મહુવા પોલીસ ટીમ તથા એફએસએલ ટીમ તથા રેન્જ ફોરેસ્ટ ટીમને સાથે રાખી રેડ કરતા બે ઇસમો તથા મુદ્દામાલ મળી આવતા in charge police inspector Mahuva દ્વારા મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવમાં આરોપીના નામ જણાવી દઈએ તો જયદીપભાઈ મગનભાઈ શિયાળ તેમજ રામજીભાઈ રાહાભાઈ શિયાળ નામના બે આરોપી વિરુદ્ધ પોલીસે કાર્યવાહી કરી હતી. આ કામગીરીમાં મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈન સાહેબ તથા in charge police inspector S A Jhala તથા પ્રોહી police sub inspector A P Chaudhary તથા નાસતા ફરતા સ્ક્વોડ ટીમ મહુવા ડિવિઝનના એએસઆઈ પી આર સરવૈયા તથા જે આર આહિર તથા હરપાલસિંહ સરવૈયા તથા મહુવા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ વી કે રાઠોડ તથા હાર્દિકભાઈ જાની, ભગતભાઈ રગિયા તથા પ્રવીણભાઈ ચૌહાણ સહિતના જોડાયા હતા. એમ્બરગ્રીસ વિશે મિત્રો જણાવી દઈએ તો એમ્બરગ્રીસ એ સ્પર્મ વહેલના આંતરડામાં બનેલો મીણવાળો પદાર્થ છે અને તે અત્તર તથા ચાઇનીઝ દવામાં બનાવવામાં વપરાતો અત્યંત મૂલ્યવાન પદાર્થ છે, જે વહેલ માછલીની બોડીમાંથી મળી આવે છે તથા ઘણી વખત સમુદ્રમાં તરતી જોવા મળે છે. વૈશ્વિક બજારમાં તેની ખૂબ જ ઊંચી કિંમત આવતા તરતું સોનું કે સમુદ્રનો પણ ખજાનો તેને માનવામાં આવે છે.
આજે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ભવાનીનગરમાં ચામુંડા ડાઈ નામના કારખાનામાંથી બાર કિલો એમ્બરગ્રીસ, જે સ્પર્મ વેલની ઉલટી હોય છે, એ પકડવામાં આવી છે. આમાં બે આરોપીઓની ધરપકડ થઈ છે, જેમાં જયદીપસિંહ જયદીપભાઈ મગનભાઈ શિયાળ અને રામજીભાઈ રાહાભાઈ શિયાળ, જે મહુવાના રહેણાંક છે, એની ધરપકડ કરવામાં આવી છે. એમાં કુલ મુદ્દામાલ આશરે બાર કરોડના છે, જેને કબજે લઈ આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.